નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 6માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે કે કૌંસમાં આપેલા શબ્દોને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો અહીં એક ઉદાહરણ આપેલું છે, દયા તો મહેર. તો આ મુજબના એકમમાં વપરાયેલા શબ્દો આપણે ગોતી અને લખવાના છે અને તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. ઉદાહરણમાં નીચે અહીં વાક્ય પણ આપેલું છે કે દીન દુખિયા પર મહેર કરનાર ખરેખર મહાન છે. બરોબર? તો આ મુજબનું કાર્ય આપણે અહીં કરવાનું છે. પહેલું છે હાવજ તો સિંહ. અહીં વાક્ય બનાવેલું છે, ત્યાં તો ચારણો રાડા રાડ થયા, સિંહ આવ્યો સિંહ આવ્યો. ત્યાર પછી બીજું હઠ તો રઢ. તો અહીં વાક્ય આપેલું છે, રાણા હવે ગઢવી રઢ છોડો. ત્યાર પછી ત્રીજું વોડકી તો વાછરડી. અહીં વાક્ય છે કે અમારી વોડકી રોજ ધણમાં ચરવા જાય છે. ત્યાર પછી ચોથું છે ઝૂંપડું તો નેસ. અહીં વાક્ય છે નેસમાં પ્રકૃતિમાં સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. પાંચમું રકાબી તો તાસક. અહીં વાક્ય છે અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના અહીં આપેલી છે, નીચેના શબ્દો સામે આપેલા શબ્દ સમૂહમાંથી શબ્દ જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. નુકસાન તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ફાયદો. બરોબર? નુકસાનનો વિરુદ્ધાર્થી શબ્દ ફાયદો. મૂર્ખ એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સમજદાર. ગુલામ તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે માલિક. દેવતા તો એનો વિરુદ્ધાર્થી શબ્દ છે દાનવ. અશાંતિ તો એનો વિરુદ્ધાર્થી શબ્દ છે શાંતિ. ખાનગી તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે જાહેર. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. પહેલું છે સત્યાગ્રહ, સંઘ, સિંધુડો અને સૌરાષ્ટ્ર. તો આ શબ્દ જૂથ જે છે તે શબ્દકોશના ક્રમ મુજબ સાચું છે, એટલે અહીં સાચાની નિશાની આવશે. ત્યાર પછી બીજું ગુલામ, પ્રાર્થના, ઇનામ અને દિવાલ. તો આ ખોટું છે એટલે ખોટું આવશે. ત્યાર પછી ત્રીજું અદ્રશ્ય, ખુશાલી, બેભાન અને હાલત. તો આ ખરું આવશે આની અંદર. બરોબર? આ કેવું છે? ખરું. ત્યાર પછી ચોથું કોલેજ, કલ્લોલ, કવિ, કિશોર. તો આ ખોટું છે. બરોબર? આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે આપેલા રૂઢિપ્રયોગોનો ઉપયોગ કરીને એક ફકરો લખો. રૂઢિપ્રયોગ છે અહીં કાન ભંભેરવા.
પાનો ચડાવવો, ભભૂકી ઉઠવું. તો આ રૂઢિપ્રયોગનો અર્થ કરી અને આપણે એક ફકરો લખવાનો છે, બરોબર? તો ફકરો અહીં લખેલો છે, તમે તમારા મુજબ પણ સમજીને આ ફકરો અથવા કોઈ બીજો ફકરો તમે તમારા મુજબ સમજીને લખી શકો છો, બરોબર? કે એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જો કે તેમના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો કે શ્યામ નિર્દોષ છે. તેવું કહીને રામનો પાનો ચડાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે પાઠને આધારે વાક્યોને યોગ્ય ક્રમ આપવો. તો અહીં પાઠ મુજબ જે કંઈ વાક્યો આપેલા છે આ વાક્યોને ક્રમ આપવાનો છે, બરોબર? તો સૌથી પહેલા નંબરનું વાક્ય જે છે તે છે લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા. ત્યાર પછી બીજા નંબરનું વાક્ય આવશે બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. ત્યાર પછી ત્રીજા નંબરે વાક્ય આવશે બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. ત્યાર પછી ચોથા નંબરનું વાક્ય આવશે એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. અને છેલ્લે આવશે હાવજ બે પગે સામો થઈ હોંકારા કરતો રહ્યો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે કે નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વાક્ય, ઝવેરચંદના પિતા વ્યવસાયે ખેડૂત હતા, તો આ વાક્ય ખોટું છે. બીજું, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યો, તો આ વાક્ય ખરું છે, બરોબર, આ સાચું છે. ત્રીજું, ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા, તો આ વાક્ય પણ ખરું છે. ચોથું, ઝવેરચંદ ગુજરાતી વિષયમાં સ્નાતક થયા હતા, તો આ વાક્ય ખોટું છે. પાંચમું, ચારણ કન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે, તો આ વિધાન પણ સાચું છે, ખરું છે, બરોબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે તમારા પ્રિય સાહિત્યકાર વિશે 8-10 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમે તમારી જાતે પણ લખી શકો છો, બરોબર. તમને જે કોઈ સાહિત્યકાર પ્રિય છે તેના વિશે તમે 8થી 10 વાક્યો લખી શકો છો. અહીં સાહિત્યકાર નરસિંહ મહેતા જે છે, બરોબર, તેના વિશે વાક્યો લખેલા છે જે તમારે જોઈ અને લખવાના છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે કે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો અહીં એક જાહેરાત આપેલી છે દ્વિતીય કલા ઉત્સવ અંતર્ગતની, બરોબર. તો આ જાહેરાતનો આપણે વ્યવસ્થિત અભ્યાસ કરવાનો છે, વ્યવસ્થિત રીતે વાંચવાની છે અને ત્યાર પછી અહીં પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પ્રશ્ન જોઈએ, પહેલાં છે પ્રશ્ન નંબર 1, નિબંધ લેખનના વિષયોમાં કયો વિષય મહેનત પર છે? તો જવાબ છે શ્રમ જે છે તે, બરોબર? શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. બીજો પ્રશ્ન છે, આ કેટલામો કલા ઉત્સવ છે? તો આ દ્વિતીય કલા ઉત્સવ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3 છે કે ધોરણ 5માં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? તો જવાબ છે કે ના, આ સ્પર્ધા માત્ર ધોરણ 6થી 8 માટે જ છે, બરોબર? એટલા માટે ધોરણ 5ના વિદ્યાર્થીઓ સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે. પ્રશ્ન નંબર 4, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો જવાબ છે સૌથી વધુ ઇનામ 500 રૂપિયા અને સૌથી ઓછું ઇનામ 100 રૂપિયા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, નિબંધ લેખનમાં ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો જવાબ છે કે નિબંધ લેખન માટે પેન પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. આગળ છે પ્રશ્ન નંબર 9, જેની સૂચના છે પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, ઈસવીસન 1930ના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? તો જવાબ છે કે ઈસવીસન 1930માં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શૌર્ય જગાડ્યું હતું અને લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, રાજદ્રોહ એટલે શું? તો જવાબ છે કે રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, તો પ્રશ્ન નંબર 3 છે, ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો એનો જવાબ છે, મેઘાણીને રાષ્ટ્રદ્રોહના ગુનામાં જ્યારે 2 વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કાવ્યની છેલ્લી પ્રાર્થના ગાઈ, તે સાંભળીને આંસુ છલકાઈ ગયા. આગળ પ્રશ્ન નંબર 4, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? તો એનો જવાબ છે કે જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાણું? તો જવાબ છે કે મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોક સાહિત્ય એકઠું કરવામાં દેખાયું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, વિકરાળ સિંહ વાછડીનું માંસ કેમ ચાખી ન શક્યો? તો જવાબ છે કે એક 14 વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંઝતી સિંહ સામે ઊભી રહીને વાછરડીનું માંસ ખાવા ન દીધું, તેથી વિકરાળ સિંહ વાછરડીનું માંસ ન ચાખી શક્યો. બરોબર?
આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે કે બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્ય પાસેથી મેળવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જાતે પણ તમે કરી શકો છો, બરોબર? અહીં ઉમાશંકર જોશી જે છે તે કવિ વિશે લખેલું છે, બરોબર, જે તમારે જોઈ અને લખવાનું છે. તો અહીં ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 6 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે PDFની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.